આપણે નાના હતા ને 2 રૂપિયા આપતા, ભૂંગળું બટેટું ખાતા. આપણે આવું કાંઈ હતું નહીં.
મોજ. ત્યારે આપણે પાછળ આવી ગયા છે અહીંયા. હતા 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 બે થઈ, કેમ કે પાછા સેલિબ્રિટી અમારે હારે રહ્યા ને મારા ભાઈ, એટલે બધા આવી ગયા.
ના ના
ને બિપિનભાઈ, આ બધા શેના માટે દોડતા છે?
હોય ભાઈ, કોકનું પ્રશ્ન કઈ દિલમાં સીધું ઉતરતું એના માટે દોડતા હોય.
મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે જવાનું છે અમારે, ક્યાં જવાનું છે આપણે? ગોપનાથ.
મને ભૂલાઈ ગયા. ભૂતનાથ, ભૂતનાથ.
ગોપનાથ એટલે સોરી, ગોપનાથની ભૂતનાથ જવાનું છે. અત્યારે છે આજે છે ભાદરવી અને આજે કેટલા વાગી જાય આપણે ભાઈ?
5 વાગી ગયા.
5 વાગી જાય ને અમે બે ભાઈ જવાના છીએ અને એક ભાઈ મવાથી આવવાનો છે, તો અમે 3-4 જણા જવાના છીએ. આજે તમને બતાવીશ ને ભૂતનાથનો મેળો. તો સવારમાં પિંગલેશ્વર તો જઈ આવ્યા ને એ બ્લોગ તમે કદાચ જોઈ લીધો છે ને ન જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, જોઈ આવજો.
લિંક આપ.
અને કેવો લાગ્યો કેવો નહીં કહેજો.
હા, એ બહુ મોડું કર્યું. 4:30 પોગવાનું તો અમારે 4:30.
કેટલા કે ને પહેલાં તો મિત્રો સોરી, બ્લોગ જોયો હોય તો. ને એમાં એવું છે કે મિત્રો, એ બ્લોગમાં અમારે જવાનું હતું ગોપનાથ, તો ગોપનાથ તો અમારે જવાનો મેળ ન આવ્યો, કેમ કે અમારે છે ને બપોર તો આઈને થઈ ગયા છે, એટલે ત્યાં જવાનો મેળ ન આવ્યો. અને હવે આજે અમે જઈએ છીએ ભૂતનાથ. ભૂતનાથ ભૂલાઈ જાય છે, ગોપનાથ ને ભૂતનાથ બધું એરખું છે ને, એટલે તો હવે નીકળીએ ને મવા જઈને તમને મળીએ. તો મિત્રો, અમારી ગાડીમાં ખૂટી ગયું છે પેટ્રોલ, તો અમારા ગૌતમભાઈ ગયા છે ગાડીમાં પેટ્રોલ નખાવા માટે. જો અહીંયા પેટ્રોલ નખાવા ગયા છે એ અમારે અહીંયા વડવાળામાં. અને હું જો રસ્તે હાલો જાઉં છું, મેં કીધું હું હાલીને જાઉં ને તું ફરી પેટ્રોલ નખાવતો આવ્યો. પેટ્રોલ નખાવા ગયો છે ગૌતમભાઈને, આવે પછી મળાવું. ઓય મારા આવવાનું છે ઉભો રે, ક્યાં ભાઈ ગયો તો એકલો એકલો?
ઇન્કમ હો, યુટ્યુબ ની ઇન્કમ.
चल झूठा।
ભાઈ યુટ્યુબની કંપની જો 300માં બે ખૂટે છે ને,
બસ બે ટાંકી ટાંકી નો ભરાઈ દે પછી.
300માં બે ખૂંટા જ પેટ્રોલ. ઓલો મેં કીધું 4-5 ખૂટા ભરાઈ જશે,
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
આડી છે આ ભાઈ ખટારો ને.
પણ જો 300માં એટલું જ આવે. તો મિત્રો, મવા પગી ગયા છીએ ને હવે આપણે ભાઈને લેવાનો છે, તો ભાઈ કંઈક કરે છે અંદર. હવે આ ભાઈને આવવાનું છે ભાઈ, હવે જવું ના છે આપણે ભૂતનાથ.
જાય, હાલો ભાઈ જઈએ.
તો આ જવાનું છે મારે ભૂતનાથ ને તમને આજે બતાવવાનો છે ભૂતનાથનો મેળો.
વીડિયો બનાવેલો ગાઈસ, હું તો ભૂતનાથનો મેળો ભાઈ બહુ મજા આવશે.
ગયા તમે ઘરે પહેલી વાર?
તો મજા આવશે.
બધા કહે છે મજા આવે એમ, અમારે પહેલી વાર ત્યાં પહેલી વાર જઈએ ને પછી તમને કહીએ યાર.
બી કન્ટિન્યુ બ્લોગમાં બનાવ્યો તો આપણે જઈએ મેળામાં, તમને બતાવી મેળો કેવો છે.
હા એ હાલો મિત્રો, ગાડી પાર્કિંગ કરી નાખી અને હવે આપણે પૂગી જશે ભૂતનાથ.
અમે પહેલી વાર
અને હવે જો આગળ જવાનું છે એટલે અહીં બધું રનિંગ કરવાનું છે આપણે. ને ગાડી તો આજે બધાની ટ્રાફિક વધારે છે ને એટલે થોડીક આગળ જ મૂકવી પડી. ટ્રાફિક જો મિત્રો બહુ વધારે છે, એટલે હવે આપણે બ્લોગ બનાવવાનું બિપિનભાઈ બી અમે શરૂ કરી દીધું. હવે જઈએ આપણે મેળામાં, મળીએ તમને મેળામાં જઈએ. તો મિત્રો ટ્રાફિક જુઓ તમે, મિત્રો, આ છે ભૂતનાથ મહાદેવ મંદિર. જો કે ટ્રાફિક છે બહુ જ ફૂલ, એટલે વારો આવે કે ન આવે દર્શન કરવાનો નાસ્તો કંઈ નક્કી ન, પણ જો ટ્રાફિક છે બહુ. અને મિત્રો, આ જો આ મંદિર છે ને એ નવું બને છે. જો આ નવું મંદિર બને ને આ જૂનું છે. ફાઇનલી મિત્રો, આપણો દર્શન કરવાનો વારો આવી ગયો, દર્શન કરીને આવી ગયા મિત્રો. દર્શન કરીને જો અહીંયા પ્રસાદી બને છે હવે. અને જો આ પબ્લિક બધી હવે થોડીક હજી ટ્રાફિક ઓછી થઈ ગઈ છે. અમારો જ્યારે વારો હોય ને ત્યારે ટ્રાફિક હતી, અત્યારે ઓછી થઈ ગઈ છે. એટલે અમે એવા દર્શન કરીને હવે જો તો મેળામાં આટા મારવા. તો મિત્રો, દર્શન કરીને અમે જો પાછળથી રાસ્તે આવી ગયા, કારણ કે આગળ તો ટ્રાફિક હતી એટલે પાછળ આવી ગયા છે. અહીંયા હતા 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 બે થઈ, કેમ કે પાછા સેલિબ્રિટી અમારે હારે રહ્યા ને મારા ભાઈ, એટલે બધા
ના ના ભાઈ, આ યાર તમે નાના માણસ.
જ્યારે હોય એટલે અમારે થોડુંક જોવું પડે. પાછા આપણે કામ આવે ફોટા પકડવા પાડવા માટે બધા ગોતી લે, એટલે પાછળના રસ્તે જ આવ્યા છે ને હવે જઈ મેળામાં.
ના ના ભાઈ, નાના નાના યાર.
ગાઈસ, અમારે જો ગૌતમભાઈને આમાં બેહાડવાના છે, આ ભાઈને બેહાડવાના છે. આવડા બેહાડે ને તો પણ મને ખબર છે બેહાડશે ને, એટલે જ કીધું મેં. બાકી છે ને એને બહુ બીક લાગે સગડોળમાં ને એમાં. એમ જો આમાં નાના બાળકો માટે અત્યારે જો નાનું બાળક હોત તો એને બેહાડે.
ઓય બહુ કરી હો ભાઈ પબ્લિક છે.
જો આમ હવે છે ને હજી એક સામે કંઈક આગળ છે, એટલે ત્યાં જઈને પછી તમને ત્યાં જઈને દેખાડું. કંઈક આગળ બીજું કંઈક અલગ જ છે, ત્યાં શું છે? તો મિત્રો, અહીંયા સેમ જ છે. જો અહીંયા થોડાક હાથીને એવું છે ને સામે ફોર વ્હીલર છે, બાકી અહીંયા હાથીને એવું છે. જો બાકી તો સેમ જ છે બે જગ્યાએ. તો મિત્રો, સામે ફોર વ્હીલ, અહીંયા હાથી અને અહીંયા ટુ વ્હીલ. જો અહીંયા ટુ વ્હીલર છે, અમે હાથી હતા, અમે ફોર વ્હીલ હતી ને અહીંયા ટુ વ્હીલ. હજી આગળ કદાચ ને કઈ ખટારા બટારાનો.
R15 માં બેસવાનું છે, R15 જો.
અરે આયો, આમાં તો બાળક કોનું છે મારા ભાઈ?
હા, ઈ જો.
તું બાળક નથી, તું કઈ નાનો તો તારે બેઠેલો આમાં?
આપણે નાના હતા ને 2 રૂપિયા આપતા, ભૂંગળું બને તો ખાતા. આપણે આવું કઈ હતું નહીં,
એટલે મોજ ક્યારે આવું હશે નહીં આપણે છે ત્યારે કાંઈ નથી,
કાંઈ કાંઈ નહોતું ભાઈ. આપણે નાના હતા ત્યારે આવું કઈ હતું જ નહીં યાર.
ત્યારે કાંઈ નહોતું. આપણે ભૂંગળા પડતા
ખાલી જાતા, એકાદું રમકડું લઈ લેતા, ઓલા હેલિકોપ્ટર ત્રિશાલી વાળું, બસ પાછા ઘેરે વહી આવતા. શું કેવું ભાઈ બન તમારું? સાચી વાત કે? હા એમ.
ત્યારે આવું હતું નહીં. જો આવું અત્યારે તો આને બેહાવું છે પણ બેહાડતા નથી હવે, એવું છે હવે.
ભાઈ મોટું કેવાય ને ભાઈ, હવે એને થોડું કેવાય યાર, બાળક થોડુંક છે.
કોણ મોટા નથી ને કેમ કોણ મોટા સરખા થાય નથી જો.
નહીં ભાઈ, ઓન મોટા મોટો મોટા માટે કઈ છે.
પણ હવે નેક્સ્ટ ટાઈમ
નાના નાના છે જો.
તો મિત્રો, હવે અમે નીકળી ગયા છીએ ભવાની, ને કારણ કે ભવાની નહીં, મિત્રો, ભૂતનાથ હવે નીકળી ગયા છે ને હવે
આ ભૂતનાથ ભૂતનાથ આપણે ભવાની જવાનું છે. વિડીયોમાં બનાવી દો અને હા, ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને હવે
ભાઈ, આ ભાઈને બસ બધા ચાલો કહેવાય ડિસ્ટર્બ બહુ કરે, મારતા રહે.
અવાજ બહુ આવે છે એટલે મિત્રો જરાક અવાજ થોડુંક રહેજે, પણ થોડુંક એડજસ્ટ કરી લેજો. હવે જઈએ આપણે ભવાની. હવે ટ્રાફિક વધી ગયું મિત્રો બહુ. અમે જો અત્યારે વાગ્યા 6 વાગી જાય ને એટલે વધારે ટ્રાફિક થઈ ગયું, એટલે હવે નીકળીએ આપણે ભવાની. તો ગાઈસ, અમે ભવાની મંદિર જતા હતા ને તો અત્યારે જો એક મસ્ત લોકેશન આવ્યું છે, તો અમે બધા ખોટી થઈ ગયા. જો બધા છે ને, અમે બધા અહીંયા અમે કીધું હવે ફોટો ઘડી શૂટ કરીએ, કદાચ રીલ બિલ બનાવીએ ને પછી જઈ. તો જો સામે બધા છે ને, બધા જોતા હતા, બનાવતા હતા ને જો આવડા લોકો, તો અમને એમ થયું કે હવે આપણે બનાવીએ. તો જો હા છે પાણી, તમે તો પાણી બધા જોઈ દો છે. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ ભવાની મંદિર અને આજે ટ્રાફિક ઠામુકી નથી. આજે ઠામુકી ટ્રાફિક નથી. અમે મોડા પીડ્યા કે પછી આજે બધા પબ્લિક છે કઈ ખબર નથી, બાકી આજે ટ્રાફિક નથી એ સારું છે ને કે ટ્રાફિક એટલે હવે આવનામાં એની બદલે આજે પરબના દિવસે ટ્રાફિક નથી. જો તો ભવાની મંદિર પૂગી ગયા છીએ અને હવે દર્શન કરી લઈએ પહેલા. તો મિત્રો, અમે હવે દર્શન કરીને આવ્યા ને જેટલું બતાવવાતું એટલું બતાવી દીધું વિડીયોમાં તમને, કેમ કે તો બહુ નથી ઉતાર્યો. અમારા ભાઈ થોડોક ઉતાર્યો, બહુ નથી વિડીયો ઉતાર્યો. અને હવે આપણે જો દરિયામાં જવાનું છે ને પછી તમને થોડોક બતાવીએ આપણે દરિયાનો નજારો. આને તો જો કેટલી ઉતાવળ છે, અમે વિડીયો ઉતારીએ તો એ ઉતરી હોતી ને ગયો. મિત્રો, ગાડી નારિયેળ વેવામાં શરૂ કરી નાખી. બોલો, આજ કોઈ પબ્લિક ના ને જો ટ્રાફિક ઓછી છે એટલે એ ભાઈએ નારિયેળ વેવામાં શરૂ કરી નાખી. ટ્રાફિક થોડીક ઓછી છે આજ, ઓછી એટલે બહુ ઓછી છે. જો આજ ટ્રાફિક જ નથી ઠામું કે. જો આ પવન સરખી ને
બહુ કઈ સાહેબ નહીં.
બહુ મજા ન આવે, પણ હવે ઠીક ઠીક. કેમ છે ભાઈ, પબ્લિક કેમ નથી કોઈ
આજે ભાઈ આપણે શું કે આપણે એટલું અહીંયા કઈ પબ્લિક છે નહીં, ખાલી છે એમ. કઈ સાહેબ નહીં.
આજ? ઠામુક. મિત્રો, સામેનો બ્લોગ તમે જોયો છે, દીવા દાંડી લાઇટ હાઉસનો બ્લોગ જોયો છે? ન જોયો હોય ને તો જોઈ આવજો પહેલા તમે. જો ત્યાંનો બ્લોગ બનાવી નાખ્યો તમે. આ ભાઈ કદાચ નહીં બનાવ્યો હોય,
નહીં ભાઈ, આમાં તો નહોતું.
પણ આપણે બનાવી નાખ્યો છે એટલે જોઈ આવજો એમ.
આ વાંધો નહીં, આપણે ફરી વાર લઈશું.
શું છે તારે કઈ કહેવાનું છે?
હે બિપિનભાઈ ને કહો આપણે ફરી વાર જાશું ના.
હા, એમ એ તો જાઉં તે એકાદ
There's no way I'm turning back now. My destiny.
ને આટા મારી મારીને હવે થાકી ગયા. ને બિપિનભાઈ, આ બધા શેના માટે દોડતા છે?
હોય ભાઈ, કોકનું પર્સનલ શું કહેવાય, દિલમાં સીધું ઉતરતું એના માટે દોડતા હોય ભાઈ.
તે ક્યારે દોરે લેવા?
આપણે હોય ને દોરે.
આપણી પાસે છે ભાઈ, આપણે કઈ દોસ્ત નથી.
હા, એમ હોય ઈ દોર્યા, બીજું તો હું.
હું એમને વસ્તુ તો અહીંયા આ કોનો અક્ષર છે?
ઓ મારા છે પણ મેનેજર હો મારા ભાઈ. લાઈટ હાઉસ.
જે બારિયાનો અક્ષર હો.
બાકી મિત્રો મેનેજર ને મારા માટે કોઈ જરૂર નથી. બાકી એવું નથી કે મારો એકનો જ અક્ષર થાય, બીજાનો થાય. આ ભાઈ શું કરે દરિયામાં?
એ ભાઈ.
તો મિત્રો હવે અમે ભાગીએ મહુવા બાજુ, કારણ કે અહીંયા હવે કઈ છે નહીં એટલે પબ્લિક કેમ લાગે બિપિનભાઈ, ભાગું ને હવે?
બસ ભાઈ સાહેબ, એટલું બધું કઈ સામે નહીં ભાઈ. પિંગલેશ્વર ના મેળો તો એકે મેળો નહીં. હું કહું તમારું?
સાચી વાત છે ભાઈ, ત્યાં અમે સેવા ને એવું બહુ ટ્રાફિક, અમારે ખાલી રસ્તો વટવા છે ને અડધી કલાક થતી ગાડી લઈને.
પિંગલેશ્વર જાઓ ભાઈ, મેળો જ નથી.
હા એમ, એટલે વ્લોગ નો જોઈને તો જોઈ આવો તમે, ગાય ગા નીચે છે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે એની, જોઈ આવજો. અને આજે છે ને આ જો ગાડીઓ બધા ઓછી છે, નકર વધારે હોય. આજે શું કર તું
એન્જોય માનો, બીજું તો શું કરે?
એન્જોય મારું.
એન્જોય કરેલા ભાઈ. જો આ પવન ચરખીને આમ છે, લોકેશન એક નંબર છે, પણ હવે એમાં એવું છે મિત્રો કે પબ્લિક આજ ઓછું છે એટલે બહુ મજા નથી આવતી. પણ હવે તોય આના જેવો દરિયો છે એટલે તો બહુ કઈ કેવું ન પડે, ખાસ છે આમ પણ. તો હવે નીકળીએ અમે મહુવા. તો મિત્રો અમે સવારમાં પિંગલેશ્વર ગયા ને તો અમારે જો રાખડીઓ આવે ને, રાખડીઓ એ પધરાવાની હોય આ મેળામાં, તમને ભૂલાઈ ગયું પધરાવાનું. તો જો ભવાનીના મેળામાં આવીને પધરાવીએ, ભૂલાઈ ગયું બોલો આખો દી અમે ત્યાં મેળામાં ભૂલાઈ ગયું. એટલે આપણે ઠેઠ ત્યાં તો નહીં જઈએ, પાણી આવે એટલે આમ તો મેકી દેશું, એટલે એ પાણીમાં વિવિધ હશે, જ્યાં સુધી પાણી છે ત્યાં સુધી જઈ. અહીંયા છોકરા એક પીવડો દોર્યો ગારો છે ને ત્યાં તો ના સુધી જઈએ, પધરાવી દઈએ આપણે પાણીમાં. એટલે છે ને હવે જો અહીંયા પધરાવી દઈએ, નકર છે ને પછી બૂટ પલળી જાય તો પછી મજા નહીં આવે પહેરવાની, એટલે અહીંયા પધરાવી દઈએ આપણે. તો જો અહીંયા પધરાવી દઈએ છે ને, હવે આપણે નીકળીએ મહુવા બાજુ. તો મિત્રો હવે અમે પહોંચી ગયા છીએ મહુવા. તો જો બે મેળામાં છીએ આવ્યા અને હવે આપણે જવાનું છે હવે ઘરે, કારણ કે હવે આજ થઈ ગયું મોડું થઈ ગયું. તો બધું કેટલા વાગી ગયા?
અંધારું થઈ ગયું છે ભાઈ. ન કે પેલા પિંગલેશ્વર જઈ આવ્યા ને તો ભાઈ બહુ મજા આવી ગઈ. ભૂતનાથ થોડી થોડી મજા આવી અને ભવાની ભાઈ થોડીક હાલ હાવ ઓછી મજા આવી.
ના, ઓછી મજા આવી, એટલે એટલી બધી ન મજા આવી એમ ત્યાં, કારણ કે પબ્લિક ભાવ ઓછું હતું. તમે બ્લોગમાં જોયું છે બધાએ. તો મિત્રો હવે અમે પહોંચી ગયા છીએ મહુવા ને હવે ભાઈ બિપિનભાઈ જો સામે જવાના છે એની લેબોરેટરીમાં અને અમે જવાના છીએ ગામડે અમારા.
ઘરે.
તો હવે ભાગ્ય આવે ને મળીએ તમને બીજા વ્લોગમાં. તો મિત્રો ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ તમને બીજા વ્લોગમાં. બાય.